નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વાત કરી રહ્યા છે, પ્રકરણ નંબર દસ. એમાં વાત કરવાની છે હરિયાળી ક્રાંતિ. તો આપણા મનમાં પ્રશ્ન થાય કે આ હરિયાળી ક્રાંતિ એટલે શું? હરિયાળી ક્રાંતિ કોને કહેવાય? તો કે ભાઈ, અનાજના ઉત્પાદનમાં થયેલો જબરદસ્ત વધારો, રાસાયણિક ખાતરોનો ઉપયોગ વધ્યો, ખેડૂતોએ પુષ્કળ મહેનત કરી, ખેતરે ખેતરે વીજળી પહોંચી ગઈ, સિંચાઈની સગવડો વધી અને આ બધાને કારણે અનાજના ઉત્પાદનમાં જે ધરખમ વધારો થયો એને કહેવાય છે હરિયાળી ક્રાંતિ, ગ્રીન રિવોલ્યુશન. એટલે રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, આધુનિક યંત્રો, વીજળી, ખેડૂતોની મહેનત અને સિંચાઈની સગવડો, આ બધાનો સહિયારો પ્રયાસ, એને કારણે અનાજના ઉત્પાદનમાં ધરખમ વધારો થયો, એને કહેવાય હરિયાળી ક્રાંતિ. તો ભારત સરકારે ખેડૂતોને એના માટે પ્રેરિત પણ કર્યા છે. સુધારેલા બિયારણો વાપરે, વધુ પ્રમાણમાં રાસાયણિક ખાતર, જંતુનાશક દવાનો ઉપયોગ વધે એના માટે ખેડૂતોને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા છે અને એને કારણે જ ભારત સરકાર છે એ પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ રહી છે. હરિયાળી ક્રાંતિને કારણે ઘઉં અને ડાંગરનું વિક્રમજનક ઉત્પાદન થયું છે, ધારણા બહારનું ઉત્પાદન. એ સિવાય કપાસ, શેરડી, શણ, તેલીબિયા આવા રોકડિયા પાકના ઉત્પાદનમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. પણ અહીંયા ઘઉં અને ડાંગર આ બે શબ્દો ખાસ મહત્વના, હરિયાળી ક્રાંતિને કારણે એનું ઉત્પાદન વધ્યું હેતુલક્ષી પ્રશ્નો માટે. એટલે ભારત જે એક ગરીબડો દેશ હતો, જ્યાં અનાજની ભયંકર અછત હતી, એને બદલે આજે ભારતના ગોડાઉનોની અંદર અનાજનો બફર સ્ટોક છે. એટલે લાંબો સમય ચાલી શકે એટલું અનાજ ભારતના ગોડાઉનની અંદર પડ્યું છે, એને બફર સ્ટોક કહેવાય. અને એને કારણે કુદરતી આફતોનો સામનો આપણે કરી શકીએ છીએ. આટલો મોટો ભારત દેશ છે, ક્યાંય પૂરની સમસ્યા હોય, ક્યાંય દુષ્કાળની સમસ્યા હોય, તો ત્યાં તાત્કાલિક અનાજ પહોંચાડવાનું હોય તે સરકારી ગોડાઉનમાંથી ઝડપથી પહોંચી શકે છે. એટલે હરિયાળી ક્રાંતિ એ ભારતની એક મહત્વની અને ઐતિહાસિક સિદ્ધિ છે.
ભારતના અર્થતંત્રમાં કૃષિનું યોગદાન, તો કે ભાઈ ભારત એક ખેતી પ્રધાન દેશ છે અને ખેતીનું મહત્વનું યોગદાન છે. મોટા ભાગના લોકોને ખોરાક ખેતીમાંથી જ મળે, કારણ કે મોટા ભાગના લોકો શાકાહારી છે, અનાજ અને કઠોળનો ઉપયોગ કરે છે, શાકભાજીનો ઉપયોગ કરે છે. સાઠ ટકા જેટલા લોકોને રોજગારી મળે છે. એમાં પ્રત્યક્ષ રોજગારી અને પરોક્ષ રોજગારી બંને પ્રકાર આવી જાય. કે ભાઈ ખેતરમાં સીધી રીતે જે મજૂર કામ કરે છે, નીંદણનું કામ કરતો હોય, કપાસ વીણવાનું કામ કરતો હોય કે કોઈ પણ કામ ખેતરમાં કરતો હોય, એ પ્રત્યક્ષ રોજગારી છે. પણ પરોક્ષ રોજગારી પણ મળે છે કે ભાઈ ઘરે કપાસ જોખવા માટે આવેલા મજૂરો, એ કપાસની ગાંસડીઓ બનાવનારા મજૂરો, એ કપાસને ટ્રકમાં ભરનારા મજૂરો, એ કપાસને માર્કેટિંગ યાર્ડમાંથી ઉતારનારા મજૂરો, એ કોઈ ખેતરમાં કામ કરવા નથી જતા, એ લોકોને પણ ખેતી આધારિત રોજગારી મળે છે, એ પરોક્ષ રોજગારી કહેવાય. રાષ્ટ્રીય આવકનો બાવીસ ટકા જેટલો હિસ્સો ખેતીમાંથી મળે છે અને ભારતની જે કુલ ઘરેલું પેદાશ છે એનો સત્તર ટકા હિસ્સો ખેતી ધરાવે છે. કુલ ઘરેલું પેદાશ એટલે એક વર્ષના સમયગાળામાં સમગ્ર ભારતની અંદર થતું કુલ ઉત્પાદન, એમાં સત્તર ટકા હિસ્સો ભારતની ખેતીનો છે. ચા, કોફી, કપાસ, શણ, તેજાના, મસાલા, તમાકુ, તેલીબિયા, બટેકા આવી ઘણી બધી કૃષિ પેદાશોનું ઉત્પાદન થાય અને એની નિકાસ પણ આપણે કરીએ છીએ અને એમાંથી પ્રાપ્ત થાય છે કિંમતી હુંડિયામણ, એને કહેવાય છે વિદેશી ચલણ. બીજા દેશમાં આપણે કૃષિ પાકની નિકાસ કરીએ તો બીજા દેશનું નાણું આપણને પ્રાપ્ત થાય, એને કહેવાય હુંડિયામણ. તો સુતરાઉ કાપડ ઉદ્યોગ હોય, શણ ઉદ્યોગ હોય, ખાંડ બનાવવાનો ઉદ્યોગ, કાગળ ઉદ્યોગ, તેલ ઉદ્યોગ, આ બધા ઉદ્યોગોને કાચો માલ મેળવવા માટે ખેતી ઉપર જ આધાર રાખવો પડે છે. તો ખેડૂતો ખેતીની સાથે પશુપાલન કરીને પૂરક આવક પણ મેળવી શકે છે અને કૃષિ ઉત્પાદનોની અંદર વિશ્વમાં ભારતનો બીજો ક્રમ છે. આ ખાસ ધ્યાન રાખજો હેતુલક્ષી પ્રશ્નો માટે. આજે અનાજનું સંરક્ષણ કરવાનું શા માટે જરૂરી બન્યું છે? તો કે ભાઈ અનાજનું રક્ષણ તો કરવું પડે. ઠીક છે, આપણે હરિયાળી ક્રાંતિનું સર્જન કર્યું, અનાજના ઉત્પાદનમાં ધરખમ વધારો થયો, પણ સામે સામે દેશની વસ્તી પણ વધી છે. ઓગણીસો એકાવનમાં ભારતની વસ્તી છે એ છત્રીસ કરોડ ને દસ લાખની હતી. એ બે હજાર એકની અંદર, આ બે હજાર એકનો આંકડો આપ્યો છે, એકસો પચીસ કરોડ, અને વર્તમાન સમયની વાત કરીએ તો એકસો ચાલીસ કરોડ એકસો ચાલીસ કરોડથી વધારેની ભારતની વસ્તી છે, એટલે જેમ જેમ વસ્તી વધે છે તેમ અનાજની માંગ પણ વધે છે. તો સમાજના દરેક વ્યક્તિ સુધી અનાજ પહોંચે એના માટે અનાજનું રક્ષણ કરવું જરૂરી છે. જ્યાં જેટલા પ્રમાણમાં જરૂર હોય એટલા પ્રમાણમાં જ અનાજનો ઉપયોગ કરવો જોઈએ. ઓગણીસો એકાવનમાં એકાવન કરોડ ટન, અહીંયા એકાવન એકાવનનું જોડકું કરી દેવાનું. ઓગણીસો એકાવનમાં એકાવન કરોડ ટન અનાજનું ઉત્પાદન થયું હતું. એ બે હજાર તેર ચૌદની અંદર બસો પાસઠ પોઈન્ટ જીરો ચાર કરોડ ટન થયું. એટલે અનાજની બાબતમાં આપણે સ્વાવલંબી બન્યા છીએ અને લોકોની જરૂરિયાત છે આપણે પૂરી કરી શકીએ છીએ. સરકારી ગોડાઉનોની અંદર અનાજનો મોટો સ્ટોક છે. કુદરતી આફતોનો આપણે સામનો કરી શકીએ છીએ, પણ એનો મતલબ એવો નથી કે આપણે અનાજનો બેફામ બગાડ કરીએ. જ્યાં જેટલા પ્રમાણમાં જરૂર હોય એટલા પ્રમાણમાં એનો ઉપયોગ કરવો જોઈએ. તો અનાજનો બફર સ્ટોક ઊભો કરી દુષ્કાળ કે કોઈ પણ પ્રકારની કુદરતી આફત હોય એનો આપણે સામનો કરી શકીએ છીએ. અને સરકારી ગોડાઉનોની અંદર ચોમાસાની ઋતુમાં અનાજનો ભરપૂર બગાડ થાય છે, કારણ કે ઉપરની જે છત હોય એ હંમેશા તૂટી ગયેલી જ હોય સરકારી ગોડાઉનમાં, ત્યાં કોઈ સાર સંભાળ રાખનારું નથી. અને સરકારી ગોડાઉનની અંદર ઘણું બધું અનાજ બગડી જાય છે, હળી જાય છે, એની સાફ સફાઈ કરનારું કોઈ નથી. એટલે અનાજને બગડતું અટકાવવું જરૂરી છે. એના માટે વૈજ્ઞાનિક પદ્ધતિઓ છે એ અપનાવવી પડે. વૈજ્ઞાનિક પદ્ધતિથી અનાજનો સંગ્રહ કરવો જોઈએ અને એના માટે સંગીન વ્યવસ્થા પણ ગોઠવવી પડે. ફૂડ સિક્યુરિટી એક્ટ આ કાયદો પણ સરકારે ઘડ્યો છે, જેને કહેવાય છે ખાદ્ય સુરક્ષા કાયદો. આ કાયદા પ્રમાણે સમાજના દરેકે દરેક વ્યક્તિને અનાજ મળવું જોઈએ. અને એટલે જ રાહત ભાવની જે દુકાનો છે, સસ્તા અનાજની દુકાનો છે, ત્યાંથી સરકારે ગરીબ પ્રજાને અનાજ વેચવાનું શરૂ પણ કર્યું છે. તો દર વર્ષે દેશમાં મબલખ અનાજનું ઉત્પાદન થાય છે, એટલે અનાજનું રક્ષણ કરવું જરૂરી છે. અને અનાજનું રક્ષણ કરેલું હશે તો દુષ્કાળ જેવી સ્થિતિ વખતે એ સંગ્રહ કરેલું અનાજ છે ઉપયોગમાં આવશે. નમસ્કાર.